નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદ જીઆઈડીસીનો કચરો સરકારી જમીનમાં ઠલવાતા રોષ. તલોદ નગરપાલિકા વિસ્તારની સરકારી જમીનમાં અજાણ્યા ઈસમો દ્વારા કચરો ખાલી કરાતા સ્થાનિકો પરેશાન. સ્થાનિકોએ આક્ષેપો કરતા જણાવ્યું કે જીઆઈડીસીની ફેક્ટરીવાળાઓ રાત્રિ દરમિયાન ગાડીઓમાં દુર્ગંધવાળો કચરો નાખી જતા હોય છે, જેથી રોગચાળો ફાટી નીકળવાનો ભય સતાવી રહ્યો છે. વધુમાં જણાવતા કેમિકલયુક્ત પદાર્થો ચલાવતી કંપનીઓ દ્વારા વેસ્ટ કેમિકલ જમીનમાં ઉતારતા આસપાસના બોર કુવાઓમાં કેમિકલયુક્ત પાણી આવતા ખેતી, પાક, જનજીવન, પશુઓ પર રોગચાળો ફાટી નીકળવાની મોટી અસર જોવા મળી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ જીડીસીની પીવીસી બનાવતી કંપની દ્વારા થોડાક દિવસો અગાઉ પણ સરકારી જમીન પર ગેરકાયદેસર ખોદકામ કરતા સ્થાનિક જાગૃત નાગરિકે અટકાવ્યું હોવાની વિગતો જાણવા મળી હતી. કેમિકલયુક્ત કચરો અને પાણીથી સ્થાનિકો પાછલા ઘણા સમયથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Jitubha Rathod, H K news, Sabarkantha.
મારું નામ સાદેવભાઈ ભીખાભાઈ દેસાઈ. આ બધો જીઆઈડીસી વાળા અહીંયા કચરો નાખી જાય છે ને મારો પશુ બધો મરી જાય છે. કોનો જવાબદાર કોણ સાહેબ? આ બધું રાતે આવીને કચરો નાખી ગયા છે ને ગાયો ખાઈ જાય છે, તે કેટલી આડ કર કર કરીએ, ફરતા ઢગલા મારી દીધા છે અને અમારો ઢોર ઢોખર મરી જાય છે. અમારે શું કરવું? આ બધી અમારા ગાયોની આ કચરાની આડ કરવી પડે છે, બરોબર? અને અમારા કચરો કેમિકલ છે અંદર અને બધો કચરો અહીંયા ફેંકી જશે તે અમારે શું કરવું? આનો કોઈ કોણ જવાબદાર રહેશે સાહેબ? આ અમારા કચરા જુઓ તમે, આ તકલીફ કેટલી છે અને આ ઢોરોની કેટલી આડ કર કર કરીએ, ફરતાથી ઢોરો આવી આવીને ખાઈ જાય છે. અમારે શું કરવું?
કોણ નાખી ગયું છે આ બધો કચરો?
આ જીઆઈડીસી વાળા સાહેબ નાખી ગયા છે, બરોબર?
બરાબર.
જીઆઈડીસી વાળા કેમિકલના માં જમીનમાં ઉતારે છે તે બોરોમાં પાણી આવે છે, પાણી એવું આવે છે આમ જમ કેમિકલ હોય એવું પીળું.
બોરોમાં કેવું પાણી આવે છે? શું નુકસાન થાય છે તમારે પાણી?
પબ્લિકના મારા ગામમાં બધાનું પથારીઓથી છે, કોઈ પબ્લિક કોઈ બીમાર રહેશે, તકલીફ બહુ છે. પણ આ ઢોર તો ખરા વગડામાં કચરો નાખી જાય, મારા હા ધારે જીવવું સાહેબ.
મારું નામ અજમેરભાઈ કનુભાઈ રબારી, ગામ રામપુરા, જીઆઈડીસી જોડેનો રહેણાંક છું. આ મારી ગાયોને પશુઓને આ કચરો હોય જીઆઈડીસી વાળા નાખી જાય છે, તે રોજ બે ચાર દાડે અઠવાડિયે એકની એક ગાય મરે છે અને આ રીતના કરે છે. કેમિકલ જમીનમાં ઉતારે છે, બોરામાં કેમિકલ આવે છે, પીડાશ પડતું પાણી આવે છે, લોકો બીમાર પડે છે. કોનો જવાબદાર કોઈ બનતું નહીં અને કોઈ આવવાનું એક્શન કોઈ લેતું નહીં.
હા, પંચાયત વાળે એક્શન લીધું નહીં.
અને આ રીતના વગડામાં આ બધો કચરો નાખે છે, અમારા ગાયો લઈને જો જાવું આ ગૌચરમાં આ રીતના કર્યું છે, અમારી ગાયો મરી જાય છે, કોનો જવાબદાર કોણ રહેશે? અને એટલે આ સોશિયલ મીડિયા દ્વારા દરેકને નમ્ર વિનંતી છે કે અમારી ગાયો માટે, અમારા ગોમ માટે કંઈક ના કંઈક આ સોશિયલ મીડિયાથી અમને કોઈક રિસ્પોન્સ મળશે, એટલે સોશિયલ મીડિયા દ્વારા અમે આ કહી રહ્યા છીએ.
મારું નામ દેસાઈ નૈતિક છે. અ, હું અહીંયા રામપુરાનો રહેવાસી છું. અહીંયા અમારા ગૌચર છે, અહીંયા ગાયો ચરવા આવે છે, બસો ત્રણસો ગાયો આવે છે. અહીંયા જીઆઈડીસી દ્વારા અહીંયા કચરો કરવામાં આવે છે, પ્રદૂષિત બધું નાખવામાં આવ્યું છે કેમિકલવાળું. તેના દ્વારા અમારી ગાયોનું મૃત્યુ પામે છે.